આપનું સ્વાગત છે. ગુજરાત બાર કાઉન્સિલના ઇતિહાસમાં સૌ પ્રથમવાર એક સાથે 11,000થી વધુ વકીલોનો યોજાયો શપથ ગ્રહણ સમારોહ. Gandhinagar ના અડાલજ ખાતે આવેલા દાદા ભગવાન ફાઉન્ડેશનના દાદાનગર કન્વેન્શન સેન્ટર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કાયદા મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં 11,000થી વધુ વકીલોએ શપથ ગ્રહણ કર્યા. આ પ્રસંગે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના chairman Manan Mishra, solicitor general Tushar Mehta, Gujarat bar કાઉન્સિલના chairman જે જે પટેલ ઉપરાંત રાજ્યના 200થી વધુ બાર એસોસિએશનના હોદ્દેદારો સહિત અનેક સિનિયર વકીલો તેમજ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશો સહિત મોટી સંખ્યામાં એડવોકેટ હાજર રહ્યા હતા.
ખૂબ આભાર માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી. આપ.
એક સાથે 11,000થી વધુ વકીલોના શપથ લેતા ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે.
લગભગ 11,000 વકીલો આજથી ન્યાયની પ્રક્રિયા સાથે જોડાશે. એ ખૂબ મોટી ઐતિહાસિક ઘટના છે. સૌથી પહેલા આ યુવા ધારાશાસ્ત્રીઓને હું હૃદયપૂર્વક, મનપૂર્વક અનંત અનંત શુભકામનાઓ આપી મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. મિત્રો, તમે આજથી જે વ્યવસાય સાથે જોડાઈ રહ્યા છો એ કેવળ એક વ્યવસાય નથી, પવિત્ર ફરજ છે. બીજા કોઈ પણ વ્યવસાયમાં કદાચ થોડી ચૂક થાય, ભૂલ થાય તો કદાચ કોઈકને આર્થિક નુકસાન જાય, પરંતુ તમે જે વ્યવસાય સાથે જોડાવા જઈ રહ્યા છો એમાં તમારી ચૂક, તમારી ભૂલ સીધા કોઈના જીવનને અંધકારમય પણ બનાવી શકે અને કોઈના જીવનને જો તમે સારી રીતે કામ કરો તો પ્રકાશમય પણ બતાવી શકે. મિત્રો, અને એક એવા સમયે તમે સંવિધાનના રક્ષણની પ્રક્રિયા સાથે જોડાવા જઈ રહ્યા છો જે વખતે આપણા સંવિધાને 75 વર્ષ પૂરા કર્યા છે. ભારતની સંસદે આજ વર્ષે અપરાધિક કાયદાઓની ત્રણેય કાયદાઓમાં આમૂલચૂર પરિવર્તન કરી નવા કાયદાઓ અપનાયા છે. જ્યારે છેલ્લા એક દશકમાં નરેન્દ્ર મોદીજીએ દેશને સામાજિક ન્યાય, આર્થિક ન્યાય અને રાજનીતિક ન્યાય ત્રણેય ક્ષેત્રોમાં અનેક પ્રકારની ઉપલબ્ધિઓથી જોડીને ન્યાય અપાવવાનું કામ કર્યું છે. સામાજિક ન્યાયની વાત કરીએ તો ટ્રિપલ તલાક સમાપ્ત કરી, પહેલી વાર મુસ્લિમ મહિલાઓને સમાનતાનો અધિકાર આપ્યો. નવી શિક્ષા નીતિ, એની અંદર સ્કિલ બેઝ એજ્યુકેશન અને માતૃભાષામાં શિક્ષણથી આપણા યુવાઓને, કિશોરોને એમણે એજ્યુકેશનનો અધિકાર આપ્યો. નાગરિકતા સંશોધન અધિનિયમ, એને વર્ષોથી પ્રતાડના ઝેલતા આપણા જ દેશના નાગરિકોને નાગરિકતાનો અધિકાર આપ્યો. આર્થિક ન્યાયના ક્ષેત્રમાં જેમ ટ્રિનિટી 39,000 અલગ અલગ કાયદાઓના કોમ્પ્લાયન્સીસ સમાપ્ત કર્યા, બેંકોનું મર્જર, એનપીએની સમસ્યાનું સમાધાન અને ભારતના અર્થતંત્રને વિશ્વના પાંચમા નંબરનું અર્થતંત્ર બનાવવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું.
પહેલીવાર દંડના સ્થાને ન્યાય અપાવવા માટેના કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ અમલ થયા છે. આ ત્રણેય કાયદાઓ ભારતીય પરિવેશ પ્રમાણે ન્યાય મળે તે સુનિશ્ચિત કરનારા કાયદા છે. દેશમાં કાયદા ક્ષેત્ર માટે આઝાદી પછી થયેલું આ એક ઐતિહાસિક કાર્ય છે.